ચાલો, આજે આપણે ધોરણ 1નું ગણિતનો વિષય છે એકમ -3 પક્ષીઓ. એમાં આપણે શીખવાની છે સંખ્યા 1થી 9. તો 1થી 9 સંખ્યા માટે આપણે આજે એક પ્રવૃત્તિ રમત દ્વારા સંખ્યા ઓળખની પ્રવૃત્તિ કરીશું. ચાલો, તેમાં સમર્થ અને હેમિલ અહીંયા 1થી 9 સંખ્યા ટપકા અને કપ મૂકેલા છે. ચાલો, હેમિલ સંખ્યા બોલશે ને સમર્થ તારે શોધીને કપ મૂકવાનો. ઓકે, ચાલો શરૂ.
4, 6, 2, 3, 5, 1.
સરસ. ચાલો, પાછા કપ લાઈનમાં મૂકી દો ઉપર. હવે 7થી 9 સંખ્યા અને ટપકા પાછળ દોરેલા છે. કાગળ ફેરવી કાઢો. આપણે કાગળ ફેરવી દો હેમિલ, કપ લઈને કાગળ ફેરવી કાઢો. ચાલો, હવે દક્ષ સમર્થ તારે સંખ્યા બોલવાની ને હેમિલે કપ ગોઠવવાના. કઈ નહીં, ત્યાં જ બેસી રહે. હા, ચાલ બોલ, સંખ્યા બોલ.
7,
7. ચાલો, 7 શોધી કાઢો. હા, અને ટપકા ગણીને કાર્ડ મૂકવાના. ચાલો આગળ.
8,
ટપકા ગણી કાઢ.
9,
9નો કપ શોધી કાઢ.
10.
સરસ. ચાલો, તાળી પાડો હેમિલને સમર્થ માટે. ચાલો, બીજાનો વારો. કોણ આવી જાય? આરવી, ધર્મિશ, એન્જલ. ચાલો, કપ નીચે મૂકી દો જગ્યા પર. જો ઝડપથી મીંડા ગણીને ગોઠવવાના. હા હા, સમર્થ આ બાજુ આવતો રહે. કાગળ ફેરવી કાઢો ઊંધું. ચાલો, સંખ્યા શોધવાની, એક જણે બોલવાનું ને એક જણે શોધીને ગોઠવવાનું. કોણ બોલે? ચાલ બોલ ફટાફટ.
1,
1. ચાલો, 1 શોધી કાઢો. એક ટપકો ક્યાં છે? મૂકો. 1થી 9 સંખ્યા.
5,
5 ક્યાં છે? 5 ટપકા ગણી કાઢો ઝડપથી. હા, મૂકો ત્યાં કપ. 5 પર મૂકી દેવાના. ચાલો આગળ આરવી. 3.
6,
હા, 6 ટપકા બરાબર. ચાલો,
4, 2.
સરસ. ચાલો, તાળી પાડો આરવી એન્જલ માટે. ચાલો, હવે કોણ આવે? આરિકા ને ધર્મિષ્ઠા. ચાલો, હવે કાગળ ફેરવી કાઢો. હા, કપ બહાર મૂકી દો. ચાલો એન્જલ, તું અહીંયા આવતી રહે આ બાજુ. હવે 7, 8, 9 બાકી રહ્યા ને. ચાલો, કાગળ ફેરવી કાઢો આગળની સંખ્યા.
ચાલો, ધર્મિષ્ઠા બોલે અને આરિકા ગણીને કપ મૂકે. ચાલો મૂકો. ધર્મિષ્ઠા બોલજે સંખ્યા ઝડપથી. કોઈ બી સંખ્યા બોલવાની. 7, 8, 9, 10, 4માંથી. 7. ચાલો ગણી કાઢો. હા, અને મૂકી દો 7. 7. ચાલો આગળ. 9. ચાલો મૂકો 9. વધી જાય તો બીજામાં ગણવાના. 9 થયા. ચાલો મૂકો કપ. ચાલો આગળ.
10.
હા, પછી શું બાકી રહ્યું? 8. ચાલો 8 શોધો. ચાલો સરસ. ચાલો આરિકાને ધર્મિષ્ઠા માટે તાળી પાડો.